મિત્રો, આમ જો તમને દેખાડીએ, આમ ઓછું કરતે ને. હા હા, એ આમ તો એક માછલી આવી ને લેરિયા મારો ભાઈ, 1, 2, 3, 4, 5, 6 અને 7 લેરિયા. આઈફોન તો દેશી કસલો આવી ગયો એક. અહીંયા માછલી આવી ને માછલી ખાવા દેશી કસલો આવી ગયો. બોલો મેળા પછી ગયો. હાલો. ઓય બાપા, એ કે.
તો તમને બધાને એક આમંત્રણ આપવાનું છે કે 23 તારીખને બુધવાર.
એ હલો યુટ્યુબ ફેમિલી, બધા મિત્રો ઝાડ મેકવા હલો, કેમ છો અમારા વાલા? મજામાં મજામાં થઈશું ને? આપણે જઈએ છીએ આજમાં ફરીવાર તરણી બોલે તો ડિસ્કો. જો આને સમક તરણી કહીએ કો, સાઈનાની તરણી કહીએ કો, ડિસ્કો કહીએ કો, હાવ હાસ હાવ હાસ ગુજરાતી ભાષામાં કહેતા ને તો તરણી મેકવા જાય છે. માછલીયું મારવાનું છે અને માછલીયું તમને બધાને બતાવવાની હોય તો કેટલું માછલીયું મેં મારી અને કેટલું આવે એ તમારે બધાને જોવાનું રહે. આપણે આજે વોટર પંપ શું લેવા લીધો આપણે? હે એમ નહીં, વોટર પંપ લીધો શું લેવા? પાણીમાં નાખવાનું છે. તો બધે બને રહેજો અને કાપતાની ને ક્ષેત્રે જાવ કેવા પાણીમાં ગળીએ કે નક્કી ન હોય મારા વાલા. અને હમુથો ગળીએ તો જડે નહીં દરિયામાં પૌ એવું છે. તો આમાં બે રિક્સ છે, પણ બાકી રિક્સ છે તો રિક્સ છે નહીં, આમ છે રિક્સ લેવાનું છે. અને હું આરકાભાઈ જાય છે ભાઈ, બન્યા રહેજો. અને અમે ઘણે પોકી જામ જુઓ, આમ જુઓ ડાયરેક્ટ પાણી મેકી દેવાનું છે ને ડાયરેક્ટ પાણીમાં આમ તો માહિલા મારો ઓય મારા ભાઈ ઠેકે ઓય બાપા, આ દુનિયાને મારવાનું છે. ચાલો આપણે છે ને ફેમિલી ધીરે ધીરે હાલ્યા જઈ. મસબાઈ વટે જાય ને દરિયો ભર્યો છે. બોલો, દરિયો એટલે કે પાણી કાંઠે છે તો હું માછલા આવીશ, પણ તોય માછલા મારી અને તમને બતાવી તો જ બકે જોજો. તો બન્યા રહેજો. જ્યાં ઝાડ લઈને ડાયરેક્ટ પાણીમાં આમ જુઓ, આવડો આ ઝાડ છે ને, આ પડખે પથ્થર આવે ને ઓલી પડખે થર્મોકોલ એટલે કે તરણા, તો એ હર તરશે અને આ ડૂબ છે. ધનજી હાથમાં રાખીને પાણો મારો ભાઈ, એ ધનજીભાઈ ને અમારા ધનજીભાઈ આવી જશે, હરકાભાઈ આવી જશે ને અમે હવે ઝાડ મેકી દઈને પછી તમને બતાવી દઈએ. ચાલો કેવડું લાંબુ થાય આમ કેટલે પુગે આમ જોઈએ. હાલો એટલે મિત્રો અહીં છે એટલી તરણી તે ઠેઠ ઓલી કાદી દેખાય ને તમને, ના સુધી આપણે ઝાડ બેસાઈ દીધું. હવે પાણીમાં મોજા મારો ભાઈ દુનિયા થઈ જાય, થોડાક વાંધો નહીં આવે. આમ જો આવા આવી રીતના મોજા ભાવ ભાટી ભાંગે. આમ જો આપણે કેમ જો મોજો હે યાર, કઈ ઘટે નહીં એવો મોજો જો ને મસ્ત. ચાલો તો અમે છે ને ઓલા સાઈડ એક પાણો મેકી જાય પાછું. એ આઠે નથી વાગ્યા મિત્રો ને પાણી કાંઈ ઠંડુ દરિયાનું મારો ભાઈ વાત કરવામાં આમ જો સૂર્ય ભગવાન એટલે પી ગયા અને અમે હવાર હવારમાં આવી ગયા છીએ. આમાં આપણે તે મચ્છી આવી તમને દેખાડવાની છે ને ફૂલ મહેનત કરવાની છે. મચ્છી ગમે એમ કરીને મારવાની છે. દરિયો અત્યારે ભરાય છે, ખાલી દરિયો ન થાય પેલા મચ્છી તમને દેખાડી દેવાની છે ને કાં પાસો ન ભરાય પેલા દેખાડી દેવાની છે. તો બધા બિના રહેજો અને આ બધાને દેખા જો આ સફેદ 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 બધાય તરણા હે ને, આ થર્મોકોલ આપણા તરણા હે ઠેઠ ઓલા આપણે સુધી છે. તો ના એક પાણો અમારે મેકો પડે એમ છે મોટો આવો, ન કરી તરણી જાકે આ ઝાડ અમારે આમ ઢળે ને ભાગ્યું એવું છે. તો હરખું કલાક ચાલો મિત્રો ફાઇનલી આમ જો હોય તો મેં પાણો હરખું મેકો આવ્યો ને તો એક લેરિયું આવી ગયું અમારે, લેરિયું અને એક માછલી આવી જશે. તો માછલી હવે રામજીભાઈ અમારે કાઢે છે. તો મને એમ લાગે હાથમાં વી નો થાય થારું. અને હાવ શેડે આમ જુઓ, આવે હાવ શેડે પેલું તરણું અહીંયા છે ને અહીંયા માછલી આવી ગઈ. વિચાર કરો હવે ઝાડ છે ને એ બધું અહીં આમ છે. એક વખત જોઈ લઈ, કોમેન્ટમાં કહેજો જોઈ લઈ તો અત્યારે અત્યારે માછલા જોવા મળે આમ ફટાકે હો. એક તો આવી ગયું જુઓ.
જો કેવું મસ્ત આવી ગયું. આવે ધનજી, અહીંયા તો આવે. એ જોઈ લઈ મોટા, જોઈ લઈ, હાલ જોતા થઈ તો આવે. જીવતે જીવતે છો એ ફેમિલી આમ જો જો. તો ગાઈસ જોવાનું શરૂ છે. ઓ લેરિયા આવી જા, બોલો લેરિયા એ કઠણાઈ બેહાડી. આ લેરિયા તણીને તોડી નાખવાના છે. લેરિયા આવે એ નહીં હારું ભાઈ કા. તો આમાં કઈ દેખાતું નહીં ગાઈસ, તો અત્યારે રાવા દઈ, પછી જો ખોટા અત્યારે આપણે પાણીમાં પલવું એની કરતા ભગાય કા. તો ફાઇનલ એમ છે ને હવે ઘરે ભાગ્યા છે ને પછી પાછું થોડું પાણી વધે ને પછી આવવાનું છે. અને એક તરણી વલકા ઓલી સાઈડ છે ને મારા ભાઈએ મેકેલી છે, તો એ સાઈડમાં કંઈક શાક આવશે તો એ તમને જોવા મળશે. એ ઉપાડવાની વાર વાર જાય તો એ તમને દેખાડે. એ કાદીમાં છે એટલે કે પથ્થરમાં, અને આ આપણે પીણામાં મેકેલ છે આવામાં, બરોબર. તો આવામાં લેરિયા આવે ને એમાં લેરિયા ન આવે, એમાં છે ને નવીન નવીન શાક આવશે અને અહીંયા નવીન શાક આવશે. તો ચાલો બધા બેના રહેજો ને અમે અત્યારે જઈ ઘરે, પાણી થોડુંક થઈ જવું બધા. એને લીધે ને આ ધનજીભાઈની ક્લિપ ઉતારવાની ખોવાઈ છે, તો કંઈક કોમેન્ટમાં કહી દો તમને કેવી લાગ્યું આ ક્લિપ જોવાની એમ. મેં ના પાડી, મેં કીધું ને અત્યારે બતાવો તા કે નહીં, એક ક્લિપ બતાવી જો ને પપ્પા, એક પરાણે પરાણે બતાવી છે આ ક્લિપ. અને આવી રીતની કંઈક માછલી ધોડે જવો તમે પાણીમાં. એ તો આપણે છે ને ઝાડમાં ફસાઈ જઈને કાઢવામાં થોડીક વાર લાગી, પછી મેં ફગાવી તેને વાગી ગયેલું હોય, નકર બાકી જો આમ હોય તો જમ કરતી વિદાય ખબર ન પડે. કા ધનજીભાઈ હે કઈ ઘટે થોડો? હાલો રેડી, ખુશ થઈ ગયો ને હવે? જો તારીખ તે કીધી એટલે ક્લિપ ઉતારી હો, હાલ છે ને? હે પાછો આમ પાછો કઈ બોલે નહીં કા.
બોલ ની કાંઈ તો
આ કોકને માણા તમને આ ફેમિલી તમને બધા શું થાય કે આ નાનજી હાથે કરીને કરે. સત્ય માથે હું હકીકતમાં ધનજીએ કીધું મને પ્રાણે બોલાવ્યો, બોલો ના પાડી, મેં કીધું અત્યારે નથી બતાવવું નકર પછી કોઈ જોહે નહીં. તોય તે એક ક્લિપ તો ઉતારો, એક કેટલી મહેનત કરી મને બરકોન પાછો બોલતો નથી.
હવે થોડે
તું બોલતો નથી ભાઈ, મને મારી પર પછી મને ઠપકો દે હંધે માણા ધનજી. ચાલો મિત્રો માછલી થોડે છે તો હવે અમે ભાજી ઘરે ને પછી પાણી વધે એવા પાછા આવીએ તો બને રહેજો ને, આ કઈ બોલવાનું છે નહીં. એને એટલે આપણે છે ને ઝાડ કોરું પીડ્યું ને ના પાણી આવી ગયું છે ને બે ભાઈ આગળ જાય છે ને એક હું ત્રીજો, ત્રણ જણા જાય છે ને હું મચ્છાની તમને બતાવી. તો ચાલો બિના રહેજો ને તીખ લાગી ગઈ, હું જમીન આવ્યો પાલવાનું શાક ખાધું મારો ભાઈ મસ્ત બહુ શરૂ છે તો પાલ વાત ખબર. એ બાપા પાણો જો આમ કેમ થમ જો આગળ હરેક રહી ગયું બડબડિયા બોલી જાત હું યાર અમારા બે ને. તો ફાઇનલી આપણે ઘણી બધી જોઈ લીધી, ઓઠે ઓલા પણ જોતા આવીએ તો અહીંયા પૂગી જાય તીવાય એક માછલી આવી આમ જો માઇન માઇન મોટી હો આવેલી છે મોટી હો ભાઈ.
હું ક્યાં ભેગી આવી ગયેલી.
પછી નો દેવો જીવે ઠેકડો મારશે ને પ્રાણ કરતા ને વી જાય. એટલે કે માઇન આવી જવા દેવાય મારો ભાઈ, હરખી પકડવી પડે, હાંસીને પકડવી પડે એમ હોય ભાઈ. ભાઈ એ સરસ નંગ આવી જશે ને જોવાનું કન્ટિન્યુ શરૂ છે. તો મિત્રો બહુ બોલાય નહીં તો બન્યા રહેજો, નકર પછી આમાં આ ભાઈને માસેલું નહીં આવે એને ફાઇટ આવે બરાબર. આપણે પછી ફાઇટ તો ન આવે પણ એને ભાઈ બાપા હા સડમ એવું પાણી ટાઢું બોલો ડેન છે. ચાલો પાસે આવે ને તો એવા બતાવું.
મને તો હવારમાં ટાડું લાગતું
મિત્રો ફાઇનલી એક બીજી માછલી આવી જશે અને છોકરીઓ લાલી કરે ને માછલીઓ લાલી કરે. આમ જો લાલ ફાટી મોઢું હોય તો તા આવો તો છે ને. હા એને
ઉપર ચડી ગયો પણ
આમ છે બોલો આગળ જો જો તાકાત તો કરો, ફૂલ તાકાત વાળી મછલી આવે વયું જાય ઠંડા પકોડા બાય. બે માછલી આવી જશે બન્યા રહેતો. ફાઇનલી છે ને બે બે ગોંદર આવી જાય બોલો. પાછા ભાઈ એક અહીંયા ટીંગે ને એક અહીંયા કાઢવાનું શરૂ છે. આને કહેવાય ગોંદરો. તમે જોયો નહીં હોય આવો ગોંદરો કોઈ, મેં દેખાડ્યો બોલો. તો ફાઇનલી આપણે છે ને બે માછલી ને બે ગોંદર આવી જશે ને હવે અમારા જાળે જાય છે, એટલે કે મેં મારી તરણી મેં કે ના જાય. હું અહીંયા મસાક આવી તમને બધાને દેખાડું અને તમારે બધાને જોવાનું રહે હવે હું આવે એ ખબર પડે. તો આપણે પૂગી ગયા છીએ અમારા જાળે. અહીં શરૂ થઈ છે ઠેઠ ઓલા પણ સુધી તરણા તમને દેખાતા તો ના સુધી છે. અને હવે પાણી ઘણું થઈ ગયું છે, તો હવે અમે જોવા મળીએ શું આવે ને તમને દેખાડીએ. ચાલો. એ બાપા, ઓય બાપા, કેમ પાણી રડું હે? તો લેરિયું એક તો ના આવી ગયું છે, તો માછલી આવી હતી બોલો.
ધીરે ધીરે ભાઈ.
એ બોલ મોજ આવ્યો મોટો. My God, પાણી અડી ગયું બોલો. ફોન નહીં હતી શું કરવું આરકા ભાઈ? તો અહીંયા આવી રીતે પી ગયા માછલી આવી ગઈ. હવે આમ જોવાનું રે આપણે કેટલું માછલી આવે કેટલું નહીં શું ખબર હે. હા તો મિત્રો ફાઇનલી કચરો હોય ત્યાં ઓય બાપા મરા મરા. હા હા બોલો, આ એક માહિલી આવી પછી ત્યાં ગયું ગયું ખબર ન પડે ભાઈ.
એ જવાબ મેં એક તો કાઢી, તમે તો કોક કાઢો.
આવશે આવશે કાર કા
હા.
એ જો લેરિયું આવ્યું.
ના લેરી આવ્યું.
છૂટું હે કાઢ લઈને ફાડીને તોડી ચોટો માર લે, ખાવાનું થઈ આ કૌશિક.
એટલે આ તો નાવન મજા આવે હો ભાઈ.
પાણી કેવું ટાટું છે ને નાવાની મોજ લેવા મળે આ ભાઈ તો નીકળે નહીં બોલો. આ તરણીની હાવું શું કહેવાય વાટ લગાડી દે. આ લેરિયા નો આવે ને તો સારું પડે. હાલો તતલાટી બની તમે બધા સાંભળ્યો છે પીવાય નીકળો. આવી આવી મિત્રો માહિલી આવી, તમે જોઈ શકતા છો. હા નાની એવી આવી બોલો, નાની તો નાની આવી તો છે ને, બીજું શું હે? તો આપણે સિયા અહીંયા સિયા બોલો. આવ્યું આમ આવતું તો હવે મજા આવે ભાઈ. કાળો બોર્ડો બોલો, આ માહિલી કાળો. ચાલો હજી આગળ છે એ કાઢવાની છે ને મોજા મોજા નેક્સ્ટ લેવલ આવે અહીં જરી છે ને.
એ નાના મૂકી દે મારે.
હવે આમ જો ઠેઠ મોજા કેટલા ઊંડા ભાંગે યાર દુનિયા. એટલે મિત્રો આમ જો તમને દેખાડીએ આમ ઓછું કરતે ને. હા હા એ આમ તો એક માછલી આવી ને લેરિયા મારો ભાઈ 1 2 3 4 5 6 અને 7 લેરિયા.
પાંચ પાંચ લેરી આવી છે, પાંચ છ.
આઈફોન પર લીધો. ફાઇનલી મિત્રો કન્ટિન્યુ માં પાણી ઘડી ગયું બોલો. બાર રે ભાઈબંધ. હાલો ભાઈ હવે કેમેરા થોડાક બાડા થઈ ગયા છે, કાંઈ વાંધો નહીં. તો દેશી કસલો આવી ગયો એક. અહીંયા માછલી આવી ને માછલી ખાવા દેશી કસલું આવી ગયું બોલો. હારે મેળા લીંગા તોડવાનું શરૂ છે કામ.
એ તમારે તો બહુ શાક આવે.
હા તો હા, તરણી ઝાડ ને ફાળ લાખે એવું શાક.
લેરિયા આવે કા?
લેરી અહીંયા છે એક બે, એક કસલી, એક માછલી. હાલો તો જોઈએ કેટલું શાક થાય એમ હવે.
કેવો તો આ જેવી છે, તમે મૂકી તરત નહીં હો.
પાણી એવું તરત ને.
હમ.
તો ઘણી માહિતી આવી ગયું છે અને મોજો મારો ભાઈ આવે છે. હવે મારે બહાર નીકળવું કાંઈ નહીં રે, હોશિયાર કરો તમે. આમ જો ઓય બાપા ભાગો પછી ગયો. હાલો.
દાબાની બહુ મજા આવે.
ઓય બાપા, એ કેવો મોજો જો આમ જો તમે અહીંયા. આને નાવું, એક ભાઈને નાવું છે ને એક ભાઈ મચ્છી કાઢે ને હું ઉતારું એવું છે વિડીયો ભાઈ. આમ જો બીજું આવ્યું ભાઈ, આમ ડુબાડી દઉં.
હું ડૂબી જાઉં.
બીક લાગે જીવ ને તો કેમેરો કેમ ડુબાડો હે?
હું ડૂબી જાઉં. લોઢા ભાઈ ડૂબી જાઉં. હા.
નહીં હો ભાઈ, નહીં માથું ને પડાવવું ખોટું તડીકાનું.
ઓલા લોઢા ભાઈમાં ડૂબી જાઉં.
તો મિત્રો ફાઇનલી બીજો મહિલા આવી જાય. તો મેં નથી ફળી, બોલ તમે કદાચ ફળાઈ જશો કેમેરામાં, મને નથી દેખાણ. મને તો આવા એકલા મોય બાપા મોજા થાય ને એ દેખાય, બાકી બીજું કઈ દેખાતું જ નથી.
તો
ભાઈ તો 6-7 માહિલી આવી ગયું ને હવે અમે બહાર નીકળીએ છીએ ધીમે ધીમે બહાર નીકળીને પછી જઈએ પાછા ને હજી તો ઝાડ આપણે રાખેલું છે અહીંયા. પાછો દરિયો ખાલી થઈને તેમાં પાછું માછલી આવશે લાટ. હાલો ઈવા જોવાની મજા છે. કે અત્યારે જઈએ છીએ ઘરે, એક કસલી આવી અને હાથ માછલી આવ્યું. ઘરે જઈએ છીએ પાછા અમે આવશું ઈવો દેખાડશું. ત્યાં સુધી બન્યા રહો બધા, મજા આવે તો લાઈક કરી દો, ચેનલ નથી તો સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો કન્ટિન્યુ રહેજો બન્યા. ફાઇનલી હવે આપણે ઝાડ મેકલ છે ને હું જોવા જાઉં છું ને એકલો જાઉં છું ને એટલે કેમેરો લીધા તો નથી, એટલે કે આપણે હું ધનજીભાઈ જઈ કઈ કે ઝાડ લઈને જઈને શાક જે આવે તમને દેખાડી. ચાલો બન્યા રહો. આપણે આવ્યા છીએ દરિયામાં, દરિયામાં આવ્યા છીએ ને આખું ઝાડ ઉઠાઈને આવ્યા, કેમ કે ઝાડની હાવ વાટ લાગી ગયા જેવું થઈ ગયું. અને આમાં મારો ભાઈ કહેલા ને માછલીઓ ને લેરિયાને આવ્યું પુષ્કળ શાક આવી ગયું ધમ ધમ.
જો ઇધર કશી
એવા કસલા તો 2-3 છે આવેલા. અને આમાં જો માછલીઓ જીવે છે હજી સોડિયું સોડિયું.
એવું છે.
અને હંધે કરતા છે ને લેરિયા બહુ આવ્યા છે, તો લેરિયા કાઢવામાં મારો ભાઈ નાડું ને દોર્યું ને લીરા ને ડૂસો ને માછલીઓ આમ દોરી છે કે માછલી થઈ ગયું છે ને.
નાડું આવ્યું હે.
અહીંયા છે, અહીંયા છે કસલો એક મોટો હતો.
હજી એક
હા કેમ જોઈએ છે ને.
અહીં જીરો
ચલો તો અહીંયા મોટો કસલો આવી ગયેલો છે કન્ટિન્યુ મસ્તનો હે ને. વાહ ભાઈ ભાઈ જોરદાર. એક આ કસલો, એક કસલો અહીં તે હતો ને તીનજો અહીં જરો એક આ છે લાલ ચટક ભાઈ બીક લાગે એવા.
જીરો
પછી લેરિયા આવ્યા, માછલી આવ્યું. અને આ આપણે દરિયો ખાલી હતો ઈવા, એટલે આ ખાલી હું ભીરો ઈવો પાણી ઈવો ને આમાં તે ઓલું છે કસેલું આમ જુઓ
પાણી આવ્યું. કસલિયું હાથલિયું કિલો શાક થઈ ગયું.
છે ને.
હા
હા હો જુઓ કેમ છે ભાઈ જુઓ.
કશે.
હા હો કિલો થઈ ગયો. ચાલો તો આપણે શાક બધું કાઢવાનું છે હવે. તો ધીમે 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 આવડા બધા કાઢવા મળ્યા છે ને બહ બાટે કાઢ લે છે ભાઈ.
હા કાઢી કેવાય ને.
તો તરણીની હાવ શું કહેવાય કે હાવ પથ્થારી ફેરી ગયા લેરિયા કે એને ટાટિયા તોડી તોડીને કાઢો.
આદમી હબ નીકળે, આની હબ નીકળે.
બહુ
બેંડાની ચુંદી
હા, ઈ થયો.
હે?
ઈ ધનજીભાઈ પ્લાન સારો આપ્યો.
એ એટલે રાખવાનું છે મોટા તણી કાંઈ. ચાલો તો ભાઈ, હવે શાક કાઢ લે પછી છેલ્લે છેલ્લે દેખાડી દઈએ કેટલું થાય એમ કા. આવી રીતના કાંઈક એટલા કહેલા આવી ગયા. કેટલા? 1, 2, 3, 4, 5, 6, 6, 7 કહેલી આવી ગયો છે ને. ટાટિયા ને લેંગા ને હંધું તળ્યું તેવા નીકળી, વિચાર કરો. અને આવી રીતનું કંઈક કહેલી આવી ગયું અહીંયા. પછી અહીંયા લેરિયા એટલા થઈ ગયા. હવે તો કાઢવાનું કન્ટિન્યુ શરૂ છે ને આમાં કેટલા લેરિયા છે તો આનું મન જાણીતું છે કા. અને જો આ મારે જ્યાં સાલિયામાં છે ને અહીંયા જબલામાં છે, તો આ એ ઘણું આવી ગયું. અને મને તો બધા કરતાં આ મસ્ત લાગી ગયું. તને કેમ લાગ્યું હે? કે દુનિયા આપણે આવ્યું ને?
હા.
સાચી વાત છે, કાંઈ વાંધો નહીં. ચાલો તો દેશી પછલા યાર, અમારા ઘરના દરિયાને પકડ્યા અહીંયા જોરદાર હે.
તો તમને બધાને એક આમંત્રણ આમ પાટનું છે કે 23 તારીખને બુધવારે અમારે અમારા માતાજીના મઠે અમારે નાના ભાઈ છે કાનજીભાઈ, એના છોકરાના કર કરવા જવાનું છે. તો
તો બધાય મિત્રો પોગી જજો બુધવાર 23 તારીખે. બધાને ચોક્કસમાં ચોક્કસ આવવાનું છે મારા વાલા. અમારા બધાય આખા પરિવાર તરફથી તમને બધાય પરિવારને આમંત્રણ છે. તો બધાય મિત્રો આવજો ચોક્કસમાં ચોક્કસ. નિશા કોટડા સાઉન્ડમાં મઢે કર રાખવેલા છે. મારા છોકરાને બાકી છે, પછી કરશું, પણ બાકી મારા નાના ભાઈના છોકરાના છે. તો બધાય મિત્રો પોગી જજો. ચલો, બાય બાય કા.
હા, તો આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે એક નવા વિડીયોમાં. અને આ વિડીયોમાં બધા છે ને સબસ્ક્રાઈબ કરી રાખો, આપણે 50K કરવાના છે ફટાફટ. તો સબસ્ક્રાઈબ કરો બધાય. Bye bye.